નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂતલક્ષી મિત્રો. તો ખેડૂતોને મિત્રો મળતી સહાય વિશે. મિત્રો, ઘણીવાર ખેડૂતોનું કામ ખૂબ જ જોખમકારક, ભયંકર હોય છે મિત્રો. તો તેવા સંજોગોમાં મિત્રો ખેડૂતોને ઘણીવાર એવું મિત્રો આકસ્મિક બનાવ બનતા હોય છે અને મિત્રો આ બનાવના કારણે મિત્રો તેમને કોઈ અંગની કાયમી ખોડ ખાપણ અથવા તો કાયમી અપંગતા આવે છે મિત્રો, અથવા તો ઘણા બધા કિસ્સામાં મૃત્યુ પણ પામે છે મિત્રો. તો મિત્રો આવા સંજોગોની અંદર મિત્રો સરકારશ્રીએ, ગુજરાત સરકાર મિત્રો ખેડૂત વીમા યોજના મિત્રો ચાલુ કરેલ છે. તો મિત્રો વિગતવાર વાત કરીએ તો ખેતી કામ કરતા કોઈ પણ ખેડૂતને, જો કોઈ પણ પ્રકારનો ખેડૂત હોય, કોઈ પણ નાના પાયાનો અથવા મોટા પાયાનો કોઈ પણ પ્રકારનો ખેડૂત હોય અને ખેતી કામ કરતા અન્ય રીતે મિત્રો શરીરને કોઈ પણ પ્રકારે નુકસાન થાય, એટલે કે કોઈ આકસ્મિક મૃત્યુ થાય મિત્રો, કુદરતી મૃત્યુ નહીં. માની લો કે હાર્ટ એટેક આવે તો મિત્રો એ કુદરતી ગણાય, એ આકસ્મિક ગણાય નહીં. આકસ્મિક મિત્રો કૃત્ય, આકસ્મિક મિત્રો મૃત્યુ અથવા તો આકસ્મિક અપંગતા કઈ ગણાય? તો મિત્રો માની લો કે કોઈ ખેડૂત ખેતીનું કામ કરે છે તો ખેતરની અંદર મિત્રો કોઈ ધારિયા વડે કોઈ અન્ય ઓજાર વડે મિત્રો પોતાનો વાળ કાંટો કરે છે તો વાળનું કંઈ સમારકામ કરે છે અને તેવા સંજોગો મિત્રો કોઈ હથિયાર વાગવાથી તેનો પગ કપાઈ જાય છે, હાથ કપાઈ જાય, આંખ ફૂટી જાય છે અથવા તો કોઈ પણ આવો અંગ અપંગતા આવે છે મિત્રો, અથવા કોઈ પણ પ્રકારે મિત્રો કાયમી ખોડ ખાપણ આવે છે તો મિત્રો તે આકસ્મિક બનાવ બન્યો કહેવાય. એ પ્રમાણે મિત્રો ખેડૂત નહેરની અંદર દ્વારા પાણી પીવડાવવા માટે તળાવની અંદર, સરોવરની અંદર, નદીની અંદર મિત્રો પાણી મશીન સિંચાઈ માટે પાણીની અંદર મિત્રો કામ કરતા તેની અંદર ડૂબી જાય છે અને મૃત્યુ પામે છે તો એ મિત્રો આકસ્મિક કહેવાય. કરંટ લાગવાથી, કોઈ ઝેરી જનાવર કરડવાથી, જીવજંતુ કરડવાથી મિત્રો મૃત્યુ પામે છે તો મિત્રો આકસ્મિક બનાવ ગણાય છે. તો મિત્રો આવા સંજોગો હોય છે એના આકસ્મિક હાર્ટ એટેક જેવા એ આકસ્મિક બનાવ ગણતા નથી. તો મિત્રો ખેડૂત આ ખૂબ ખૂબ જ જટિલ, ખૂબ જ મહેનતુ છે અને આવું ખૂબ જ અગત્યનું અથવા તો ખૂબ જ ગંભીર પ્રકારના કામ કરતા હોય છે. તેવા સંજોગો મિત્રો સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે, જૂના પરિપત્ર પ્રમાણે મિત્રો આવા કોઈ પણ કાર્ય કરતા જો કોઈ અંગ કપાઈ જાય અથવા તો કાયમી ખોડ ખાપણ આવે તો એવા એક અંગ માટે મિત્રો 50,000 રૂપિયાની સહાય હતી જૂના પરિપત્ર પ્રમાણે અને મૃત્યુ પામે મિત્રો આકસ્મિક તો મિત્રો 1 લાખ સુધીની મિત્રો સહાય મળતી હતી. મિત્રો ઘણા બધા વિચારણાના અંતે મિત્રો સરકારશ્રીએ નવો પરિપત્ર બહાર પાડે છે. મિત્રો ગુજરાત સરકાર કૃષિ ખેડૂત વિભાગ કલ્યાણ સરકાર વિભાગ ઠરાવ નંબર 10/2027/13/2026 ક 7 સચિવાલય ગાંધીનગરથી મિત્રો તારીખ 13/11/2018નો સ્પષ્ટ પરિપત્ર કરી અને નવી વિચારણા અંતરે જાહેર કરેલ છે. મિત્રો નવા પરિપત્ર મુજબ મિત્રો આકસ્મિક બનાવની અંદર કોઈ પણ પ્રકારે જો મૃત્યુ પામી હોય, નહેરની અંદર પડી જવાથી, કરંટ લાગવાથી, જીવજંતુ ઝેરી જનાવર કરડવાથી અથવા તો કરંટ અથવા તેઓ ખેતીના કામે મૃત્યુ પામવાથી મિત્રો કોઈ પણ પ્રકારે જો એનું અવસાન થાય તો મિત્રો 2 લાખ સુધીની સહાય મિત્રો સરકારે ચૂકવવાની જાહેરાત કરે છે. અને મિત્રો કોઈ પણ ખેડૂતને જો મિત્રો 100% અપંગતા હોય એટલે યાની કે બંને હાથ, બંને પગ, બંને આંખો કે કોઈ પણ બે અંગ જો મિત્રો કપાઈ જાય તો કાયમી ખોડ કાપણા તો તેવા સમય પણ 2 લાખ સુધીની સહાય ચૂકવવાનો મિત્રો સરકારી પરિપત્ર છે. પરંતુ મિત્રો જો એક આંખ, એક પગ, એક હાથ, એક આંખ કે કોઈ પણ પ્રકાર જો એક અંગ જો જતું રહે અથવા કપાઈ જાય કે કોઈ પણ બનાવ બને અથવા તો કાયમી જટિલતા અથવા તો અપંગતા આવે અથવા તો કાયમી નબળાઈ રહે તો એવા સંજોગો મિત્રો 1 લાખ સુધીની સહાય ચૂકવવાનો સરકારશ્રીએ મિત્રો આવો વધારો કરે છે મિત્રો. તેના માટેની મિત્રો પ્રોસેસ તો તે ગુજરાતના કોઈ પણ ખેડૂત હોય તો આકસ્મિક બનાવ વખતે મિત્રો કુદરતી બને તો તેને દાખલા તરીકે હાર્ટ એટેક આવે તો મિત્રો ગણે, પણ કુદરતી આકસ્મિક બનાવ બને તો મિત્રો તેને આવા સહાયનો મિત્રો સરકારે વધારો કરેલ છે. તેના માટે તેના જમીનની અંદર 7/12ની અંદર 6 પત્ર મિત્રો તે નામ ધરાવતો હોવો જોઈએ. મિત્રો તેનું આ બનાવ બને તો તેને જાણવા જોગ ફરિયાદ આપેલી પણ હોવી જોઈએ, તેના પોસ્ટમોર્ટમ રિપોર્ટો, પોલીસ પેપર કાગળો હોવા જોઈએ અને આ બનાવ બનાવના સંજોગોમાં મિત્રો તેને બનાવ બન્યા તારીખથી મિત્રો 6 માસની અંદર મિત્રો સરકારશ્રીની વેબસાઇટની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવાની, પહેલાં ઓફલાઈન હતી, અત્યારે મિત્રો નવા પરિપત્ર પ્રમાણે મિત્રો ઓનલાઈન અરજી કરવાનો છે અને જે પણ સરકારશ્રીના જે રેગ્યુલર પ્રમાણે એના જે પણ ડોક્યુમેન્ટ હોય તે અપલોડ પણ કરવાના હોય છે મિત્રો. તો મિત્રો આવા પ્રકારે મિત્રો કોઈ પણ જો ખેડૂતને તમારી આજુબાજુમાં કોઈ પણ ખેડૂતનો જો બનાવ બને તો મિત્રો આ પ્રમાણે આકસ્મિકતા જો આવે કુદરતી આકસ્મિકતા અને જો કોઈ પણ અંગ કપાઈ જાય તો મિત્રો તેને 50% સહાય હોય છે અને જો પૂરેપૂરું મૃત્યુ પામે તો મિત્રો તેને 100% સહાય છે. પણ મિત્રો આ જે ગણાવેલ કાગળો અને પ્રોસેસ મિત્રો પૂરી કરેલી હોવી જોઈએ. તો તમારા આજુબાજુ કોઈ બનાવ બને તો સરકારશ્રીની વેબસાઇટમાં મિત્રો એને ઓનલાઈન અરજી કરવાની છે અને અરજી કર્યા બાદ મિત્રો બનાવ બન્યાના મિત્રો મિનિમમ 6 માસની અંદર મિત્રો અરજી કરી દેવી જોઈએ. જો 6 માસની અંદર અરજી નહીં કરો તો મિત્રો વેલિડ ગણાશે નહીં. તો મિત્રો આ તો ખેડૂત તરીકે સહાય મળતી આ યોજના વિશેની માહિતી મિત્રો. વધુ માહિતી માટે મિત્રો આવતા વિડીયોમાં મળીશું. જો તમે નવા મિત્રો હોય તો મારી આ યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવતા વિડીયો વધુ માહિતી માટે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.